નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, લોકશાહીનું મહાપર્વ Vadodara શહેરમાં લોકશાહીનું મહાપર્વ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યું છે, એટલે કે મતદાન. લોકસભા નું મહાપર્વ જ્યારે ઉજવાઈ રહ્યું હોય ત્યારે Vadodara શહેરના વીર ભગતસિંહ પ્રાથમિક શાળામાં જે મતદાન કેન્દ્ર મૂકવામાં આવ્યા છે, અલગ અલગ બૂથ, જ્યારે આ તમામ જે નાગરિકો છે તે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી રહ્યા છે. અત્યારે સમયની જો વાત કરીએ તો બાર વાગી ગયા છે અને તેવામાં મતદાન જે છે તે હાલ અત્યારે થઈ રહ્યું છે. આવી આકરો ઉનાળો હોય ને, આકરા ઉનાળામાં પણ ભારત દેશનો નકશો બદલવાની આ એક નાગરિકોને એક ગેલછા છે, એક ઉત્સાહ છે અને તે ઉત્સાહ અંતર્ગત વીર ભગતસિંહ પ્રાથમિક શાળામાં જ મતદાન થઈ રહ્યું છે. તે લોકશાહી પર્વ ઉજવવાનું છે. મિત્રો, બપોરના બાર વાગ્યાનો સમય થઈ ગયો છે, પરંતુ લોકોનો ઉત્સાહ અને ઉમંગ પણ જોવા મળી રહ્યો છે. લાંબી કતારો લાગી છે. લાંબી કતારોની સાથે સાથે તે લોકો પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી અને ભારત દેશનો નકશો બદલવા માટે પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાના રાઇટ્સ પ્રમાણે મતદાન કરી રહ્યા છે. ચૂંટણી પંચ વ્યવસ્થા દ્વારા પણ તે લોકો દ્વારા પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. જે જગ્યાએ તાપ છે ત્યાં જ તંબુની પણ વ્યવસ્થા કરી છે. અલગ અલગ રૂમોની વાત કરીએ તો રૂમોમાં પણ લાંબી લાંબી કતારો લાગી રહી છે. અલગ અલગ રૂમોમાં લાંબી કતારો જોવા મળી રહી છે. મતદાન એક મોટું દાન છે અને આ મોટું દાન અંતર્ગત વીર ભગતસિંહ પ્રાથમિક શાળામાં જ્યારે આજે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપવા માટે લોકો આવા ભરતાપની અંદર પણ ઉભા રહ્યા છે. અલગ અલગ રૂમો વાઇઝ જે મતદાતાઓ છે તેઓની પણ વહેંચણી કરવામાં આવી છે. ભારત દેશની અંદર જ્યારે આજે ત્રીજા તબક્કાનું મતદાન હોય અને આ ત્રીજા તબક્કાનું મતદાન અત્યારે Gujarat માં થઈ રહ્યું છે. મિત્રો, આ લોકશાહીનું પર્વ, અનેક લોકો પોતાના મતનું કિંમત સમજી અને ભર બપોરના તાપની અંદર તેઓ મત આપવા માટે ઉપસ્થિત થયા છે.
શું કહેવા માંગો છો? કેવી છે તૈયારી?
હા, પૂછો હાલે.
મને નહીં.
કઈ પણ કઈ મત આપવા માટે અમે અત્યારે ઉભા છીએ.
હા, બોલો, શું?
કેવી લાગે છે, કેવો માહોલ છે અને કેવી રીતે મતદાન કરી રહ્યા છો?
સરસ માહોલ છે, એકદમ સરસ. મતદાન કરવાની પર્વ છે એટલે બધા જ ભેગા થાય.
ઉત્સાહ કેવો છે?
બહુ સરસ ઉત્સાહ છે.
સરસ છે. કોઈ સગવડ વગર બી બધા પબ્લિક આવી છે, સગવડ અહીંયા છે નહીં.
કેટલા સમયથી લાઈનમાં ઉભા?
બે કલાકથી, દોઢ બે કલાક થયું.
લગભગ કલાક જેવું થયું, કલાક જેવું થઈ ગયું.
કલાક દોઢ કલાકથી ઉભા છો.
હા, તો મત તો આપીને જ જઈશું. અને કઈ કશું નહીં.
થોડી વ્યવસ્થા કરવી જોઈતી હતી આ લોકો કે લોકો
લોકો હેરાન થઈ રહ્યા છે તેવું કહી
હા,
થોડો ગરમીમાં તો હેરાન થઈ જ રહ્યા છે બધા.
ગરમી વધારે છે ને કોઈ પંખાની વ્યવસ્થા નહીં.
પંખાની વ્યવસ્થાની સાથે સાથે બીજું શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે વ્યવસ્થા થવી જોઈએ?
ના ના, ખાલી
પાણીની વ્યવસ્થા થોડી થવી જોઈતી હતી. પાણી લોકોને મળી રહે છે, રાખ્યું છે પણ ખાસું દૂર છે. લાઈનમાંથી જાય તો નંબર જતો રહે એમ છે.
એ બધી ઉણપ હોવા છતાં પણ આપણો આજે પર્વ છે દેશનો, એને જ આપણે ઉત્સાહભેર ઉજવીએ અને એવરી વોટ્સ મેટર, એટલે દરેક લોકો મતદાન કરે છે, ઘરે પણ છે એ અત્યારે ને અત્યારે પહોંચી જાઓ મતદાન કેન્દ્ર પર અને આ આપણા દેશનો જે પર્વ છે એ ઉત્સાહભેર ઉજવો. આ એક દિવાળી જેવો જ માહોલ છે, તો ઉજવો. એવરી વોટ્સ મેટર. જય હિન્દ.
અનેક લોકો કહેવા કહી રહ્યા છે કે લોકશાહીનું મહાપર્વ ઉજવી રહ્યા છો, મત આપવા આવ્યા છો, શું કહેવા માંગો?
હા, બસ સારું લાગે છે કે મત આપું છું. મતનો અધિકાર મારો છે જ, એટલે મત આપીશ જ, હું ખુશીથી આપું છું મત.
શું કહેવા માંગો?
દેશના સાચા વિકાસ માટે અને દેશને આગળ વધારવા માટે અમે મત આપવા આવ્યા છે.
યુવાઓને અપીલ કેવી કરવા માંગો છો કે વહેલામાં વહેલી તકે વધારે મતદાન થાય?
અપીલ તો એ જ કરીશ કે સરકારે જાહેર રજા આપી છે તો બધાએ મતદાન કરવું જોઈએ જરૂરથી અને દેશને સાચા રસ્તે લઈ જવું જોઈએ.
કેવો માહોલ લાગી રહ્યો છે મતદાન માટે?
ફાઇન, સરસ છે. સારામાં સારું વોટિંગ થઈ શકે એવું છે. લગભગ એંસી ટકાની આસપાસ વોટિંગ થઈ શકે એવું છે અને જાહેર રજાનો સરસ ઉપયોગ છે.
કતારો લાંબી જોવા મળી રહી છે, શું કહેવા માંગો?
એટલે માહોલ તો ખૂબ આનંદ ને સુખીનો ખુશનો છે, પણ લાંબી લાઈનોના લોકો ફટાફટ કામ કરે ને તો જરા સારું લાગે. આવા તાપમાં જો થોડું ઝડપ રાખે તો સારું લાગે.
કેટલા સમયથી ઊભા છો?
લગભગ અડધો કલાક તો થઈ ગયો અને બીજો હજી એક કલાક લાગે એવો છે.
શું કહેવા માંગો છો તમે?
કહેવા એ જ માગ્યું છે કે જેટલું બને એટલું વધારે વધારે વોટિંગ થાય અને લોકો એમાં ઉત્સાહી એનો એમાં ભાગ લે.
કે શું લાગી રહ્યું છે અંકલ?
આમાં એવું લાગે છે કે લોકો કંટાળી ગયા છે ઊભા રહીને.
ઊભા રહીને કંટાળ્યા છે.
બે અઢી કલાક થઈ ગયા છે, પબ્લિક કંટાળી અડધી જતી રહી છે. હવે જરા ઝડપ કરે તો સારું છે એમ કેવું છે.
પબ્લિક કંટાળીને જતી રહે છે. કોની નિષ્કાળજી કહેવાય? આ બધી વ્યવસ્થા કરવી જોઈએ.
હા, વહીવટ કરનારી.
વહીવટકર્તાની વહીવટકર્તાની નિષ્કાળજી કહેવાય. થોડી ઝડપ કરાવે તો સારું લાગે.
યુવાઓ પણ અમારી સાથે જોડાયા છે. કેવો માહોલ છે, મતદાન કરવા આવ્યા છે, શું કહેવા માંગો?
માહોલ તો સારો છે સાહેબ, નિષ્કાળજી તો આમાં પ્રશાસનની ના કહેવાય. વર્ષમાં એક જ વાર વોટિંગનું છે, તમે તમારા દેશ માટે અડધો દિવસ બગાડીને ઊભા ઊભી રહી શકો તમે અહીંયા. એટલે અડધો કલાક શું, આખો દિવસ બી ઊભું રહેવું પડે તમારી પાર્ટીને જીતાડવા હોય તો.
ઊભા રહેવામાં કોઈને વાંધો નથી, આખો દિવસ શું બે દિવસ ઊભા રહેવામાં કોઈને વાંધો નથી, પણ થોડુંક ઝડપ કરે ને થોડીક લાગણી રાખે અને કામ વ્યવસ્થિત થાય તો વધારે સારું, એ થોડુંક મદદરૂપ રહે.
ઊભા રહેવામાં વાંધો નથી, પરંતુ કામ જલ્દી થાય, શું કહેવા?
અમે બી સવાર સાત વાગ્યાના જ આવ્યા છે અહીંયા, ત્રણ કલાકથી ઊભા છે. ચક્કર આવ્યા તો લીંબુ પાણી પીને ઊભા છે.
પરંતુ સિનિયર સિટીઝનોનો એક મોટો પ્રશ્ન છે.
સિનિયર માટે ડાયરેક્ટ વીઆઈપી એન્ટ્રી છે, સિનિયરનો ડાયરેક્ટ જ લઈ જાય છે અંદર. એટલે એમને તો કંઈ ઇસ્યુ છે જ નહીં, તમે ઊભા જ ના રહેશો તમે.
હા, એ વાત બરાબર છે, સિનિયરોને આગળ લઈ જાય છે, એમાં કોઈ ના નથી. હા, એ એમાં કોઈ આવે ના નથી.
આ જુઓ, તમારું એક્ઝામ્પલ જીવતું જ.
दादा, क्या कहना चाहोगे?
हाँ,
मतदान का दिन है, आप मत देने के लिए आए हो, क्या कहना चाहोगे?
क्या कहेंगे हम?
कैसा फील कर रहे हो, माहौल क्या है यहाँ का? क्या
ठीक है, बहुत अच्छा है।
જે પ્રમાણે આ મતદાતા
જરૂરી છે. ભારતીય નાગરિક તરીકે દરેક જણે વોટિંગ કરવું જોઈએ.
આવા તાપની અંદર પગે વાગ્યું હોવા છતાં તમે આયા છો, આ લોકોને શું કહેવા માંગો છો કે વહેલામાં વહેલી તકે મતદાન?
બસ એટલું જ.
પગે વાગ્યું હોવા છતાં પણ તેઓ મતની કિંમત સમજી અને અત્રે મત કરવા માટે ઉપસ્થિત થયા છે. લાંબી કતારો જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મતદાતાઓ છે તેઓનું કહેવું છે કે અહીંયા જે વ્યવસ્થા છે ત્યાં ક્યાંક ને ક્યાંક પંખાની અને સિટિંગ વ્યવસ્થા રાખવી જોઈતી હતી, કારણ કે દોઢ દોઢ બે બે કલાકનો સમય વીતી ગયો હોવા છતાં પણ હજી મત આપવાનો જે સમય છે, જે વારો છે તે નથી આવ્યો. જોઈ રહ્યા છો, સિનિયર સિટીઝનો માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મત આપવા માટે તમામ યુવા વર્ગ પણ અહીંયા ઉપસ્થિત થયો છે. શું કહેવા માંગો છો, કેવો ઉત્સાહ છે, કેવો ઉમંગ છે, આજે મત આપવા માટે આવ્યા છો? મત મત કરો, મત આપવા માટે આવ્યા છો.
કંઈ નહીં, ખૂબ ઉત્સાહિત છે અને વોટિંગ કરવા માટે આવ્યા છે, લાઇનમાં ઊભા છે. કંઈ નહીં, ઉત્સાહિત છે વોટિંગ આપવા માટે અમે.
તમામ યુવા વર્ગને શું અપીલ કરવા માંગો?
કંઈ નહીં, કોઈને બી આપણે વોટિંગ કરો તો બસ જે આપણું કામ કરી શકે ને જે આગળ પ્રવૃત્તિ યુવાનોની થાય એ રીતેનું કરી શકે એમ.
વધારેમાં વધારે મતદાન થાય માટે, વધુ મતદાન કરવા માટે યુવાનોને
યુવાનો અપીલ કરીશ તે મતદાન કરે, જેમ બને એમ આજુબાજુને તબ આજુબાજુવાળાને સપોર્ટ કરે ને કંઈ તે મતદાન કરવા જાઓ તમે લોકો. મતદાન કરવું એ ખૂબ અગત્યની વસ્તુ છે આપણા માટે.
મતદાન કરવું એ અગત્યની વસ્તુ છે અને યુવાનો દેશનો વિકાસ, દેશની સાચી દિશા થાય તે માટે મત માટે બપોરના આવા તાપની અંદર પણ ઉપસ્થિત છે.
યુવાનોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતનું મહત્વ સમજી અને જે પ્રમાણે અમે આપને બતાવ્યું તે જ પ્રમાણે યુવાનોમાં પણ ઉત્સાહ, ઉમંગ અને આનંદ જોવા મળી રહ્યો છે. સાચા અર્થમાં પોતાના મતદાનનું મૂલ્ય સમજે, મતદાનની કિંમત સમજે અને તે અંતર્ગત જ તમામ લોકો અત્યારે આવા તાપની અંદર પણ મતની કિંમત સમજી અને મતદાન કરવા માટે ઉપસ્થિત થયા છે. મુખ્ય બાબત એ છે કે પ્રશાસન દ્વારા જે પ્રમાણે કાળજી રાખવી જોઈએ તે પ્રમાણે કાળજી રાખવાની પણ લોકોએ એક અપીલ કરી છે. સિટિંગ વ્યવસ્થા હોય કે પછી છતની વ્યવસ્થા હોય કે આવા તાપની અંદર જ્યારે એજેડ લોકો એટલે કે સિનિયર સિટીઝનો આવતા હોય અને તમામ લોકો જ્યારે આવતા હોય ત્યારે મહત્વની બાબત એ બનતી હોય છે કે તે લોકો માટે વ્યવસ્થા કરવી જોઈએ. વીર ભગતસિંહ પ્રાથમિક શાળા ખાતે આજે મતદાન કેન્દ્ર જે છે ત્યાં જ અત્યારે લાંબી કતારો જોવા મળી રહી છે. મિત્રો, સમય બપોરનો થઈ ગયો છે અને હજી પણ લોકોમાં જે ઉત્સાહ, ઉમંગ અને આનંદ છે તે જ પ્રમાણે યુવા વર્ગ અપીલ કરી રહ્યું છે કે તમામ યુવાનોની સાથે સાથે સિનિયર સિટીઝનો હવે મતદાન કરવા માટે મેદાને આવે, એટલે કે મત કેન્દ્રએ આવે. સમય થોડોક જ રહ્યો છે અને તેવી અપીલ જે યુવાનો દ્વારા કરવામાં આવી રહી છે તે દેશના વિકાસને અર્થે કરવામાં આવી રહી છે. કેમેરામેન જીતુ સાથે હું Biren, Spark Today News, Vadodara.